નમસ્તે બાળકો, કેમ છો? આપણી થીમ કઈ ચાલે છે? એપ્રિલ મહિનાનું ચોથું અઠવાડિયું છે, એટલે કઈ થીમ ચાલતી હોય? પુનરાવર્તન. એમાં આજે આપણે એક બાળગીત કરું કરીશું. બાળગીતનું નામ છે હું નદીઓનો રાજા. સરખી બેસી જાવ, હાલો, પલોઠી વાળો, પલોઠી વાળીને બેસો. હું નદીઓનો રાજા, હું નદીઓનો રાજા, મૂકું ના હું માજા. પલોઠી વાળો. મૂકું ના હું માજા, ઉછાળી હું મોજા મોટા, ઉછાળી હું મોજા મોટા, વગડાવું છું વાજા, વગડાવું છું વાજા. મગરમચ્છને માછલી, મગરમચ્છને માછલી, રાખું ઉરમાં જાજા, રાખું ઉરમાં રાજા. શંખ છીપલા, બોલો, શંખ છીપલા, કોડી કચરો, કાંઠે લાવું જાજા, કાંઠે લાવું જાજા. હરવા ફરવા આવે રોજ, હરવા ફરવા આવે રોજ, લોકો બનવા તાજા, લોકો બનવા તાજા. નાની મોટીઓ નદીઓ કહે છે, નાની મોટી નદીઓ કહે છે, મુજને સાગર રાજા.